નમસ્કાર સાહેબ.
નમસ્કાર. તમારો મેસેજ મને સમજાતો નથી. કંઈક તમારા ફાધર મળવા આવવાના હતા કે એવું કંઈક તો પેલા વાત થઈ હતી. કોણ મળવા આવવાનું હતું?
ના, મળવા નહીં સાહેબ, હું ગાંધીનગરથી બોલું.
હલો, હાજી,
અર્થ આપણે આગળ વાત નથી થઈ, મેં તમને મેસેજ વોટ્સએપમાં કર્યા હતા. આપણે ચર્ચા એ થઈ ગઈ હતી બધી.
હા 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 હા, ઓકે ઓકે, બધું બહુ જાજુ મને યાદ ન હોય, મિક્સિંગ થઈ ગયું હોય કોઈક એકબીજાનો ફોન, એવું બની શકે.
એટલે આપણે તમે મને મેસેજ કર્યો કે આમાં કોઈ ચિંતા જેવું નહીં, ગભરાવાની કોઈ જરૂર નથી.
હા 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 હા, યસ યસ, પાર્થભાઈ યાદ આવી ગયું. હાલો,
આગળની તાલીમમાં હું નતો આવવાનો સર, એટલે તમે કીધું તાલીમમાં આવો તો ચર્ચા કરીએ.
હા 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 હા,
પછી આપણે તમે પહેલી તારીખે મેસેજ કરવાનું કીધું.
હાજી હાજી હાજી, બરોબર છે બરોબર છે. હા, તો આ હમણાં તારીખ છે પાછી ખબર છે ને? 27, 28.
હા ખબર છે.
હાજી હાજી
હા તો હું ફ્રી પડું તો આવી જઈશ. અને મારું શું કેવું હતું સર, ખાલી જે મેં એક તમને પેલી જે મારા દાદાએ જમીન રજીસ્ટર દસ્તાવેજથી નથી લીધેલી, પ્રત્યક્ષ કબજાના આધારે નોંધ પાડેલી છે.
હાજી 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 હાજી, બરોબર છે.
અને આપણે 10 રૂપિયાના અને 20 રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાણ 1974માં લીધેલું હતું
હા, એ વેલિડ ગણાશે, એને કોઈ પડકારી નહીં શકે, એને કોઈ પડકારી નહીં શકે, અને પડકારે તો તમારી જીત થશે.
અને 74માં એન્ટ્રી પડી ગઈ છે. તો એ બરોબર, એ પ્રાંતમાં ગયો, પ્રાંતમાં હારી ગયો, કલેક્ટરમાં હારી ગયો એનું.
સામે વાળો હારી ગયો ને, એ તો મેં તમને પહેલા જ કીધું, પડકારી નહીં શકે, પડકારી સાથે તો તમારી જીત થશે, એટલે કે સામે વાળો હારી જશે.
હા, 7/12માં
વગર કીધે મેં તમને જવાબ અગાઉથી આપી દીધો.
હા સાહેબ, અને SSRD માં એ ગયો છે અત્યારે.
એને જ્યાં જવું હોય ત્યાં જાય, રાષ્ટ્રપતિ પાસે કેમ નથી જાતો?
બરોબર. એટલે એનું 1974થી સાહેબ એનું નામ નીકળી ગયેલું છે.
તમારી જીત નક્કી છે. હા હાજી હાજી, આ તો ગાંડા કહેવાય સમજ્યા, કા કોકે સલાહ આપી હોય કે લડ એમ, બાકી આવા કેસમાં લડાઈ જ નહીં. હું ઘણા ખેડૂતોને કઈ કઈને થાકી જાઉં છું કે ભાઈ આવી ડિસ્પ્યુટેડ મેટર ઊભી ન કરવી, પૈસાનું પાણી થાય, પણ હવે ખેડૂતો સમજતા નથી.
બરોબર
કોક એને સલાહ આપતા હોય સમજ્યા કે હાલ આપણે લડીએ એમ, અને એ સલાહ આપવા વાળા કાનૂની જાણકાર હોઈ શકે, કોઈ હગાવાલા મિત્રો હોઈ શકે, ઘણા મળી જાય સલાહ આપવા વાળા.
બરોબર બરોબર.
મારી જેવી ચોખ્ખી સલાહ આપવા વાળો ઓછો હોય કે ભાઈ આમ પૈસા ન ખર્ચાય એમ.
ના ના, સાચી વાત. પણ સાહેબ આપડો અત્યાર સુધી કેટલા પૈસા ખર્ચ્યા ખબર છે તમને પ્રાંતમાં અને કલેક્ટર?
પણ આપણે તો પાછળ ખર્ચાવવું પડે ને, આપણે તો પાછળ ખર્ચાવવું પડે ને પેલા. એ આપણને એ સાચો તો ગાંડો ઈ કહેવાય.
હા સાચી વાત, સાચી વાત.
આપણે તો આપણી મિલકતના અધિકાર માટે ખર્ચીએ છીએ, એ ખોટા અધિકાર લેવા માટે ધમપછાડા મારે છે.
એટલે કબજો ને ભોગવટો આપણો 43-45 વર્ષથી જ એમ.
હાજી હાજી, આપણી જીત થશે ગમે ત્યાં જવું ત્યાં. બે વખત તો આપણી જીત થઈ ગઈ. SSRD મેં લખી રાખજો, આપણી જીત છે. હા
એટલે વિલંબ, એટલે આટલા વર્ષે એમ કાઢી જ નાખી અરજી, એમ સાંભળ્યો જ નથી એના એમ.
હા, કાઢી કાઢી વિલંબ માફી ન થાય ને સાહેબ. અને બીજું આપણો કાયદેસરનો અધિકાર છે, જે તે સમયે જે સિસ્ટમ વેલિડ હતી, આજે નથી પણ તેથી વેલિડ હતી તો વેલિડ ગણાય.
બરોબર. એટલે મને અમુક માણસો એવું કહેતા હતા એમ કે એ વખતે બી રજીસ્ટર દસ્તાવેજો થતા હતા સાહેબ.
ના ના, ચિંતા ન કરો, મેં જવાબ આપી દીધો, સમજીને જવાબ આપ્યો હોય.
બરોબર.
અને તમને કીધું એ પેલા મેં તો કહી દીધું કે એનું કાંઈ ના આવે, તે પછી તમે કીધું ને કે બે જગ્યાએ હારી ગયો એમ. હા, હારી ગયો, હજી હારી જશે, કોઈ ચિંતા ના કરો.
હા, બે જગ્યાએ હારી ગયો.
હા,
એ હા સાહેબ હો.
ભલે આવજો, તાલીમ કેમ્પમાં અનુકૂળતા હોય તો.
હા ઓકે સર, હો, thank you.
હા, ભલે આવજો.
હા.